વ્યર્થ જતું નથી. સાહેબ, આ તમારા સુરતમાં જેટલા કરોડપતિ હીરાવાળા છે ને, ચાર ચાર ચોપડી અંગૂઠા છાપ છે, બધા કરોડો રૂપિયા કમાયા છે અને આજે સમાજ માટે વાપરે. અને ભણેલા મારા તમારા જેવા એમના ત્યાં નોકરીઓ કરે છે. સાહેબ શું કરું? બે જા. ભણેલું કામ આવતું નથી, હોશિયારી. હમણાં હું સુરતમાં ગયો ને તો એક દુકાનમાં બોર્ડ માર્યું હતું, એક સાથે એક ફ્રી. મેં કીધું બેન એટલે શું? એટલે કે તમે એકના પૈસા આલો બે વસ્તુ પાછી. મેં 2000ની નરેન્દ્રભાઈની નોટ આલી. મેં તું બે પાછી આલ. એમ નહીં કે ડફોળ બનાવવાનો ધંધો. ખરેખર ભગવાને આપણને બનાવીને કીધું કે હવે ઓના પછી કોઈ જાત બનાવી નથી, બધા છેલ્લી કે બસ બહુ થઈ. મારે વાત થાય ઘણીવાર એમની જોડે. પૈસા કમાવા મહેનત કરવી આપણા હાથમાં છે, ફળ આપવું ઈશ્વરના હાથમાં છે, પણ જે કરો તે બેસ્ટ કરો. ચાની લારી ચલાવો. એક બેન પાસે ઓડી ગાડી છે, ચાની લારીઓ ચલાવે છે. એક ભજીયાવાળો 5-5 લાખના ભજીયા વેચે છે. હું શું કરું, અમારે તો સપોર્ટ જ નહીં. મરી જા તું. પૈસા કમાવા મહેનત કરવી આપણા હાથમાં છે, ફળ આપવું ઈશ્વરના હાથમાં છે. એક ભાઈ હતો ને દિલ્હીના સ્ટેશન પર રમકડા વેચતો હતો, તો એક ધોળ્યો કે હે, પેલો તો ઈંટ ઉપર માથું રાખીને ઊંઘ્યો હતો. પેલો કે આ કેટલાનું? પેલો કે દેખી લે ને. એટલે પેલો કે પછી કે ઊભો થા. એટલે પેલો ઊભો થયો કે શું છે? તો કે બરાબર બેન ધંધો કર, રોડ ઉપર દુકાન છે, ટોપ ચાલશે. કે પછી શું? તો કે વકરો સારો થશે. કે પછી તારો ધંધો ડબલ થઈ જશે. કે પછી કે આગળ કાચ લગાવી દેવાનો, કે પછી એસી લગાવી દેવાનું, પછી કે તારો ધંધો વધી જશે, કે પછી અંદર ઓફિસ બને અંદર ઊંઘજે. પેલો કે હાલ જ ઊંઘું છું ને. સાલા આટલું બધું કરીને આજ આપણે આવા બાયલા નીકળ્યા. અને પેલા ધોળિયાએ બધું અપ ટુ ડેટ કર્યું. સાહેબ, છેલ્લી ઘડી સુધી મથવાનું, કર્મ કરવાનું, મહેનત કરવાની, પણ પ્રમાણિકતાથી, ઈમાનદારીથી. 100% ડફોળ બનાવો છો ને કોઈને, ત્યારે પહેલાં આપણે ડફોળ બની જઈએ. પૈસા કમાવા મહેનત કરવી આપણા હાથમાં છે, ફળ આપવું ઈશ્વરના હાથમાં છે. બહુ લાંબો વિષય છે, પણ આ ઈશ્વરના હાથમાં છે. ત્રીજી અવસ્થા, પ્રેમ થવો, લગ્ન થવા.